ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, મહાદેવના શરણેના તમામ મારા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય. શિવ ભક્તો, આજે એક ઉચ્ચારણની વાત કરવી છે. ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર. શિવ ભક્તો, આજે ઉચ્ચારણ છે ને તે આપણે ગમે તે ભક્તિ કરીએ, આપણા ઘરમાં ગમે તે ધર્મનું કાર્ય કરીએ ત્યારે આ ઉચ્ચારણ તો થવું જ જોઈએ. છેલ્લે ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ કરી અને પછી જ આપણી ભક્તિ, આપણું ધર્મ, આપણું સારું કાર્ય પૂર્ણ થવું જોઈએ. શિવ ભક્તો, શિવ શક્તિ છે ને તે જગતના માતા પિતા છે. શિવજી ભગવાન શિવજી પૂર્ણ છે, જ્યારે આપણે અપૂર્ણ છીએ. શિવ ભક્તો, જ્યારે આપણું કાર્ય આપણે પૂર્ણ કરવા ચાહીએ, આપણે આપણું કાર્ય પૂર્ણ કરવું છે તો મા ભવાની, ભગવાન શિવ અને શક્તિને આપણે યાદ કરવા જ જોઈએ. શિવ ભક્તો, મેં ઘણે ઠેકાણે જોયું કે ઘણે ઠેકાણે ધર્મનું કાર્ય થતું હોય છે, પોતાના દેવી દેવતાઓના નામ જપ કરાવે છે, પણ શિવ શક્તિને તે સ્મરણ કરતા નથી, આ ઉચ્ચારણ કરતા નથી, ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ બોલતા નથી. શિવ ભક્તો, જ્યાં સુધી આ મંત્ર, આ ઉચ્ચારણ બોલાતો નથી સર્વ લોકોના મુખે, આ જીવના મુખે, ત્યાં સુધી તેની ભક્તિ પહોંચતી નથી. શિવ ભક્તો, એટલે હંમેશા ગમે તે ધર્મનું કાર્ય થતું હોય આપણા ઘરમાં કે આપણા ગમે ધંધામાં અને ધર્મનું કાર્ય થાય ત્યારે છેલ્લે આ ઉચ્ચારણ તો કરવું જ જોઈએ. અને જે પણ લોકો નથી કરતા તેને મારે એટલું જ કહેવાનું કે શિવ શક્તિનું સ્મરણ કરજો, છેલ્લે ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર બોલજો. અને આ હિન્દુ સનાતન ધર્મનું મૂળ છે. શિવ શક્તિ છે ને તે હિન્દુ સનાતન ધર્મનું મૂળ છે. દરેક દેવી દેવતાઓ જન્મ લે છે અને તેને મૃત્યુ સ્વીકારવું પડે છે. અને જ્યારે ભગવાન શિવ અને શક્તિ અજર અમર છે. શિવ ભક્તો, ભગવાન શિવ અને શક્તિ નામ અલગ છે પણ બંને એક જ છે, બે તત્વ એક જ છે. શિવ ભક્તો, તો મારું સર્વ સનાતન હિન્દુ સનાતન ધર્મના લોકોને એટલું જ કહેવાનું કે શિવ શક્તિનું સ્મરણ કરજો અને ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર બોલજો, બોલજો અને બોલજો. અને આ આપણી આવતી પેઢીને પણ શીખવાડજો કે ગમે તે મંત્રોચ્ચાર કરીએ, ગમે તે નામ સ્મરણ કરીએ, મા જગદંબાની સ્તુતિ કરીએ કે કોઈ દેવતાની સ્તુતિ કરીએ, પણ છેલ્લે બે હાથ ઊંચા કરી ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર તો બોલવું જ જોઈએ. શિવ ભક્તો, આજે બસ આટલું જ. જો આ સુંદર વિડીયો મારો ગમ્યો હોય અને આવો સુંદર મેસેજ જો તમને ગમ્યો હોય હિન્દુ સનાતન ધર્મનો, ભગવાન શિવ શક્તિનો આવો સુંદર વિડીયો જો તમને ગમ્યો તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. બસ આજે આટલું જ. ભગવાન મહાદેવની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.